હા, બધાને ફેમસ થવું છે, પણ એ રીતે ફેમસ નહીં થવાનું કે જ્યાં જીવનું જોખમ હોય. સ્ટંટવાળો વિડીયો બહુ જ વાયરલ થયો. રિક્ષામાં જે સ્ટન્ટ કરતા જે છોકરાઓ લટકતા હતા તે વિડીયો વાયરલ થયો અને વાયરલ થતાની સાથે એટલો કક્ષાએ વાયરલ થયો કે પકડ એ જે ઈસમો લટકતા હતા તેઓને પકડવામાં ગણતરીના કલાક જ લાગ્યા. ફતેગંજ પોલીસે આ સ્ટંટગીરી કરતા ઈસમોને પકડી પાડ્યા છે. રિક્ષામાં જોખમી રીતે લટકતા, ઊભા રહી અને સ્ટન્ટ કરતા ઈસમોને સોશિયલ Media પર વિડીયો વાયરલ થતા જ તે આધારે સ્ટન્ટ કરતા ઈસમોને ગણતરીના કલાકોમાં પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી ફતેગંજ પોલીસની ટીમ. ફતેગંજ પોલીસની ટીમે જ આ જે ઈસમો છે તેઓને ઝડપી પાડ્યા છે. એક રિક્ષા અને આ રિક્ષા પર 5થી 6 જેટલા જે યુવકો છે તે લટકતા હતા, જોખમી રીતે સ્ટન્ટ કરતા હતા, ત્યારે તેઓને પકડી પાડવામાં આવ્યો છે. તેઓની સામે જ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.